તો એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરવામાં આવે તો દિલીપ સંઘાણીના અભિવાદન સમારોહમાં નીતિન પટેલના કોંગ્રેસ ઉપર પ્રહાર જોવા મળી રહ્યા છે. નીતિન પટેલ કોંગ્રેસ સામે આકરા પાણીએ જોવા મળ્યા હતા. અમરેલીમાં નીતિન પટેલે નામ લીધા વિના પરેશ ધાનાણી ઉપર શાબ્દિક પ્રહારો કર્યા હતા. દિલીપ સંઘાણીના અભિવાદન સમારોહમાં નીતિન પટેલના આકરા તેવર જોવા મળ્યા છે. નીતિન પટેલે કોંગ્રેસ ઉપર શાબ્દિક પ્રહાર કર્યા હતા.
તો પોતાના મેદાનમાં કોઈ નતું કરતું, બીજાના મેદાનમાં જે લડાઈ કરતા હતા. આજે અમરેલીએ એવું કર્યું, તમે રાજકોટનું ક્ષેત્ર પસંદ કર્યું. રૂપાલા સાહેબ તો ગયા, કારણ કે ત્યાં આગળ એમને રાજ્યસભામાંથી મોદી સાહેબે નિર્ણય કર્યો કે તમારે ચૂંટણી લડી પ્રજાની વચ્ચે જઈને વિજય સિદ્ધ કરીને ફરીથી દિલ્હી આવવાનું છે, અને એમણે આ આદેશનું પાલન કર્યું. પણ બીજા જે લોકો સહન ના કરી શક્યા અમરેલીના વિકાસને, અમરેલીના એક વ્યક્તિ જે મોટો થાય તો એને આપણે મોટો કરવો જોઈએ, એને મદદ કરવી જોઈએ. એના બદલે તું જા, તારી પાછળ પાછળ, તમારી પાછળ પાછળ હું આવું, પણ તને છોડું નહીં એ કહેવા વાળા અહીં કઈ લેવા દેવા નથી. રાજકોટમાંથી કોઈ આમંત્રણ નતું. રાજકોટના લોકો સામા પક્ષના એ વ્યક્તિના જવાથી રિસાઈ ગયા, પણ ગયા એ ગયા. હવે રૂપાલાજી ત્યાં રહેશે અને ભાઈ વાતે ગાતે તમારી બધાની વચ્ચે રાજકોટની જનતા એમને પ્રેમથી પાછા મોકલશે. એટલે એની તૈયારી પણ તમે રાખજો. એટલે તમને તો બે નેતા મળશે, દિલીપભાઈ તો મળી ગયા, રૂપાલાજી હતા ફરી મળશે. આ બધો વિકાસ જે થઈ રહ્યો છે એ મોદી સાહેબના નેતૃત્વમાં થઈ રહ્યો છે. સહકારી ક્ષેત્રનો અમે.